વડોદરા શહેરમાં ઠેર ઠેર પાણીની બૂમો ઉઠી રહી છે. ક્યાંક પાણી ઢોળું અથવા તો મિશ્રિત આવે છે, તો ક્યાંક પાણી પૂરતું નથી આવતું. અનેક વિસ્તારોમાં રોડ રસ્તાના ઠેકાણા નથી અને વિસ્તારના કાઉન્સિલરો વિસ્તારોમાં ફરકતા નથી તેની સામે લોકોએ બળાપો કાઢ્યો હતો.
વેરો આવે છે એ ભરો છો તમે?
હા, ભરીએ છે ને વેરો તો.
એની સામે શું સવલતો શું મળે છે?
કશું નહીં મળતી. જ્યાં ત્યાં ગંદકી છે. હવે અમારા જ વિસ્તારમાં જોઈ લો, ટાઈમ ટુ ટાઈમ સફાઈ કામદારો નહીં આવતા. વારંવાર રજૂઆત કરતા કર્યા કરી છે પણ આવતા છે નથી.
અચ્છા, આ વિસ્તારના કોર્પોરેટરો આવે છે ખરા તમારી રજૂઆત સાંભળવા?
ના, આ વિસ્તારના કોર્પોરેટર જીત્યા પછી હજુ સુધી દેખાયા નથી. જે ચારે ચાર કોર્પોરેટર છે, હજુ જીત્યા પછી હજુ સુધી દેખાયા નથી. ફોન કરતા, વારંવાર રજૂઆત કરતા બી એ લોકો હજુ સુધી આવ્યા નથી.
અચ્છા, ચૂંટણી આવે ત્યારે આવી જાય
હા, ચૂંટણી આવે ત્યારે આવી જાય છે, ઢોલ નગારા સાથે આવી જાય છે.
ઢોલ નગારા સાથે.
પછી એના પછી જીત્યા પછી કોઈ દેખાતું નથી, ફોન બી નહીં ઉચકતા. આ ઓન ઓડનું નહીં, પણ આ તો મેં તો કહું છું બરોડાનો એક પ્રશ્ન થઈ ગયો છે. અને જ્યાં ત્યાં ગંદકી, તમને મેં બતાવી દઉં, મારા જ વિસ્તારમાં અંદર જ તલાવ પાસે કેટલી બધી ગંદકી છે. આજ સુધી રજૂઆત કરવા છતાં, ફોન તો ઉચકવાની દૂરની વાત, રજૂઆત કરવા છતાં બી એ લોકો જોવા બી નહીં આવતા.
એ વેરો ભરો છો મહાનગરપાલિકા?
હા, મહાનગરપાલિકાનો અમે લોકો વેરો તો ભરીએ છીએ,
એની સામે શું મળે છે તમને?
પણ વેરાની સામે જે સુવિધાઓ મળવી જોઈએ કોર્પોરેશન તરફથી અમને મળતી નથી. અત્યારે આ ચોમાસાની ઋતુની અંદર પાણી તો લગભગ ઉનાળાના સમયની અંદર પંદરથી વીસ મિનિટ આવતું હતું, ત્યાર પછી અત્યારે ચોમાસું ચાલુ થયું એટલે ગંદુ પાણી આવે. શરૂઆતનો વીસ મિનિટ પાણી એટલું ગંદુ આવે કે તમને ભરવા લાયક જ ના હોય, અને ત્યાર પછી દસ મિનિટ બીજું ચોખ્ખું પાણી આવે. તો દસ મિનિટના પાણીની અંદર ઘરની અંદર વપરાશમાં પાણીની બહુ અછત પડે છે. એવી અમે કોર્પોરેશનને નમ્ર અરજ કરીએ કે ભાઈ, આનું કંઈક સુધારો કરી અને અમને જલ્દીથી જલ્દી આ પાણીથી છુટકારો આપે એવી અમે આશા રાખીએ છીએ.
અચ્છા, આ આ વોર્ડમાં ચાર નગરસેવકો ચૂંટાયેલા હોય છે, ક્યારેક આવ્યા છે ખરા અહીંયા?
મેં તો અત્યાર સુધી ક્યારે જોયા નથી ચારેય સેવકોને, એવું હું તમને જાણ કરું.